વિભાગને નથી કરી. કેમ નથી કરી? કારણ કે આ બધા તો મળેલા છે, આ બધા પાપના ભાગીદાર છે, એ લોકોની બી આ કૌભાંડમાં ભાગીદારી છે. એટલે સીધી ફરિયાદ ઈડીમાં દિલ્હી કરી ને દિલ્હીથી તપાસ આવી. દિલ્હીથી તપાસ આવી તો નાયબ મામલતદારના ઘરે કેટલા રૂપિયા મળ્યા ખબર છે? 67 લાખ રૂપિયા રોકડા. વિચાર કરો કે નાયબ મામલતદારનો હપ્તો 67 લાખનો આવ્યો હોય તો કલેક્ટરને કેટલા પહોંચ્યા હશે, મહેસૂલ મંત્રીને કેટલા ગયા હશે, કમલમમાં કેટલા પહોંચ્યા હશે ને મુખ્યમંત્રી સુધી કેટલા પહોંચ્યા હશે? આ તો એ જે સસ્પેન્ડ થયેલા છે કલેક્ટરને બી હું કહેવા માંગુ છું કે જો અમારી સરકાર આવશે તો અમે તમને ફરી નોકરીમાં લઈશું. તમારી જે નોકરીમાં પ્રમોશન આપવાનું થતું હશે તો પ્રમોશન બી આપીશું, પણ તમારે વાત કહેવી પડશે કે તમે કયા ભાજપના નેતાના દબાણથી આ કૌભાંડ કર્યું, કોનો કેટલો ભાગ હતો, કોણે તમારી પાસે આ કામ કરાયું. કારણ કે બિચારો કલેક્ટરને એ લોકોના ભાગે તો 10% જ આવે છે, 90% તો આ ગાંધીનગરમાં બેઠેલા ભાજપના લોકો ખાઈ જાય છે. એને આપણે તો ખુલ્લા પાડવાના છે, એને તો આપણે તો ખુલ્લા પાડવાના છે. એ વાત તમારા સુધી પહોંચાડવા આવ્યો છું. એટલે તમારા વિસ્તારમાં બી નગરપાલિકાનો ભ્રષ્ટાચાર હોય, તાલુકા પંચાયતનો હોય, જિલ્લા પંચાયતનો હોય, ખાલી વિધાનસભાની મારી ઓફિસમાં એક કાગળ લખીને મોકલી દેજો. 2 દિવસમાં એ કાગળ તમારો જે તે મંત્રી સુધી, મુખ્યમંત્રી સુધી પહોંચાડી દઈશું ને એની તપાસ પણ કરાવીશું, એની પણ હું ખાતરી આપું છું. પણ તમને બધાને યાદ હશે 2014ની લોકસભાની ચૂંટણી. 2004થી 2014 હું દિલ્હીમાં સંસદ સભ્ય હતો. 2009થી 2014 હું ભારત સરકારનો મંત્રી પણ હતો. પ્રભાબેન બી મારી સાથે 2009થી 2014 દિલ્હીમાં સંસદ સભ્ય હતા. એ વખતે શ્રીમતી સોનિયા ગાંધીની આગેવાનીમાં યુપીએ સરકાર હતી, જેમાં મનમોહનસિંહ સાહેબ વડાપ્રધાન હતા. આ તમારો જે હાઈવે બન્યો છે ગોધરાથી દાહોદ, સિમેન્ટ કોન્ક્રીટ આખો હાઈવે, તમને ખબર છે ને પહેલા કેટલી ત્રણ ત્રણ જગ્યાએ ફાટક નડતા હતા. અહીંથી દાહોદ જવું હોય તો ફાટક બંધ હોય તો અડધો કલાક તો ફાટકે ઊભા રહેવું પડતું હતું. આજે ઊભા રહેવું પડે છે? કેવો રોડ બન્યો છે ટનાટન, કોઈ એમાં કોઈ રૂપિયા ખાધેલા હોય એવું લાગે જ તમને? આટલા વર્ષો થઈ ગયા તો એ કાંકરી ખરી નથી. ના ભાજપવાળા રોડ બનાવે તો એક ચોમાસામાં તો ધોવાઈ જાય, રસ્તો ક્યાં છે એ જ ખબર ના પડે, આવા બનાવે છે. એટલે એ વખતે આપણી સરકારે 5 કિલો મફત અનાજ આપવાનો કાયદો કર્યો, માહિતી અધિકારનો કાયદો કર્યો, ગરીબમાં ગરીબ બાળકને ફરજિયાત શિક્ષણનો કાયદો કર્યો, આદિવાસીઓને જંગલ જમીન આપવાનો કાયદો કર્યો અને 71,000 કરોડ જેટલા ખેડૂતોના પણ દેવા માફ કર્યા. એવી અમારી સરકારે 2010થી 14 સુધી કામગીરી કરેલી. પણ 2014માં આપણા સાહેબ મેદાનમાં આવ્યા ને પછી સાહેબે તમને બધાને એમ કીધું કે હું બનીશ તો તમને 15 લાખ તો ખાતામાં જ નાખી દઈશ. કીધું તું કે નહોતું કીધું?
ખેડૂતને એમ કીધું કે હું તમારી આવક બમણી કરી દઈશ. તમને એમ કીધું કે અચ્છે દિન આએંગે, અચ્છે દિન આએંગે. કરી હતી કે નહીં એ વાત? ને પેલી થપ્પડવાળી જાહેરાત આવતી હતી, થપ્પડવાળી જાહેરાત આવતી હતી. હવે થપ્પડ તમને વાગી કે નહીં ખબર નથી મને, પણ 2014માં અમે 26 જણ ચૂંટણી લડેલા, અમને બધાને થપ્પડ વાગી, અમે ઘેર ભેગા થઈ ગયા, અમે ઘેર ભેગા થઈ ગયા 26એ 26 જણ. મને એનો બી અફસોસ નથી, પણ હું તમને ખાલી આજે એટલું જ પૂછવા આવ્યો છું કે 2014 સુધી અમારી સરકાર હતી, એ વખતે અમારી સરકાર 56 રૂપિયા લીટર ડીઝલ આલતી હતી, એ તમને મોંઘું લાગ્યું એટલે અમને કાઢી મૂક્યા. તો હવે 90 રૂપિયા ડીઝલ કેવું લાગે છે? અમારી સરકાર હતી ત્યારે 72 રૂપિયા પેટ્રોલ આલતી હતી, એ તમને મોંઘું લાગ્યું, તો હવે 99 રૂપિયા પેટ્રોલ કેવું લાગે છે? અમારી સરકાર હતી ત્યારે 350 રૂપિયા ગેસનો બાટલો આલતી હતી, હવે 1100 ને 1150 ને 1200 થઈ ગયા, તો કેવું લાગે છે? અમારી સરકારમાં 2014 સુધી સોનાનો તોલાનો ભાવ 24,000 રૂપિયા હતા બેનો, અત્યારે સોનાનો તોલાનો ભાવ 1,40,000 વટાવી ગયો છે. એટલે આપણે ગરીબ લોકો તો હવે સોનાની દુકાન આવે ને એટલે આમ પગે લાગી લેવાનું, બહુ મન થાય તો પગથિયાને એ આમ પગે લાગી દેવાનું, પણ દુકાનમાં પગથિયું ના ચડાઈને અંદર જવાય નહીં એવી હાલત આપણી કરી નાખી છે. 62 રૂપિયા એ વખતે ડોલરનો ભાવ હતો, આજે 90 રૂપિયા ડોલર બી વટાવી ગયો છે. એટલે મોંઘવારી દૂર કરવાની વાતથી સત્તા મેળવેલી આ સરકારે મોંઘવારી વધારવા સિવાય કોઈ કામ કર્યું નથી. એવી સરકાર અત્યારે ચાલી રહી છે. ત્યારે જો આ સરકારને કાઢવી હોય, તમારા સારા દિવસો લાવવા હોય, આપણા યુવાનો જે શિક્ષિત છે, ઘરે ઘરે ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટ ને એન્જિનિયર ને ડિપ્લોમા એન્જિનિયર ને આઈટીઆઈ ને બી ફાર્મ ને બધા બેઠેલા છે ઘરે, એને સારી સરકારી નોકરી પણ આપવી હોય તો તમારે પરિવર્તન કરવું પડશે ને પરિવર્તનની શરૂઆત દેવગઢ બારિયાથી તમે કરો એવી વિનંતી લઈને આવ્યો છું. જો તમે પરિવર્તન નહીં કરશો તો આવનારી આપણી નવી પેઢી છે એનું ભવિષ્ય ધૂંધળું થઈ જશે, તો મજૂરી સિવાય આપણી પાસે કોઈ વિકલ્પ રહેવાનો નથી. એવી હાલત આપણી આ સરકાર કરી નાખશે. એટલે એમાંથી બહાર આવવું હોય તો એની શરૂઆત તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીથી કરો એવી મારી આપ સૌને વિનંતી. સૌનો આભાર. જય કોંગ્રેસ.
ખૂબ ખૂબ આભાર ચૌધરી સાહેબ. હવે હું આપણી વચ્ચે ઉપસ્થિત એઆઈસીસીના જોઈન્ટ સેક્રેટરી અને આપણા મધ્ય ગુજરાતના પ્રભારી શ્રી રામકિશન ઓઝા સાહેબને વિનંતી કરું કે તેઓ પોતાનું વક્તવ્ય રજૂ કરે. ઓઝા સાહેબ.
धन्यवाद। आज यहाँ पर देवगढ़ बारिया में जनताओं की समस्याओं के लिए और जो बुनियादी सेवाएं कांग्रेस ने आज़ादी के बाद और अपने कार्यकाल में जो बुनियादी सेवाएं खड़ी की थी, उसको नेस्तनाबूद करने का काम, उसको ध्वस्त करने का काम, उसको दोहन करने का काम जो सरकारों ने किया है, उसके ही लड़ाई के लिए आपके बीच उपस्थित janaakroshyatra के माध्यम से इस मंच पर उपस्थित सम्माननीय इस प्रदेश के कांग्रेस के अध्यक्ष, विधायक, पूर्व CLP सम्माननीय Amit Chavda जी, विधानसभा में हमारे नेता, कांग्रेस पक्ष के नेता, विधायक और पूर्व केंद्रीय मंत्री सम्माननीय डॉक्टर तुषार चौधरी जी, यहाँ पर उपस्थित पूर्व विधायिका सम्माननीय चंद्रिका बहन, दूसरी हमारी पूर्व सांसद सम्माननीय प्रभा बहन, हमारे वरिष्ठ साथी पूर्व विधायक सम्माननीय वजू भाई और बहुत ही वरिष्ठ और बड़ा नेतृत्व करने वाले हमारे नॉर्थ जोन के सम्माननीय विधायक कांतिभाई खराड़ी जी, जिला अध्यक्ष सम्माननीय हर्षद निनावा जी, और जो आदिवासी समाज के इस राज्य के प्रमुख हैं और आदिवासी समाज की धुरा लेके इस राज्य में चल रहे हैं, ऐसे हमारे राजू भाई, बाकी तमाम यहाँ पर मंच पर उपस्थित सभी साथीगण, इस क्षेत्र के नेतागण, पदाधिकारीगण और सामने कांग्रेस को चाहने वाली, कांग्रेस की विचारधारा वाली और सभी वो जनता जो इस लड़ाई में कांग्रेस के साथ है, उन सबका मैं यहाँ पर माताओं बहनों का अखिल भारतीय कांग्रेस कमेटी की तरफ से आप सबका स्वागत करता हूं। मित्रों, जो ये तुषार जी ने कहा है कि कोई चुनाव का समय नहीं है, और वो किस लिए निकले हैं? ये उसी लिए निकले हैं कि जो बुनियादी सेवाएं कांग्रेस ने इस देश में दी थी, जो बुनियादी सेवाएं आजादी के बाद इस जनता को दी थी, जब देश आजाद हुआ था तो हमारे पास सड़कें नहीं थी, न रास्ते थे, न स्कूलें थी, न अस्पताल थे, न रास्ते थे, न नदी थे, न नहरें थी। ये सारी की सारी बुनियादी सेवाएं खड़े करने का काम अगर किसी ने किया है तो कांग्रेस पार्टी ने किया है। और देश जब आजाद हुआ था उस समय नेताओं की चिंता थी, चाहे सरदार वल्लभ भाई पटेल हो, महात्मा गांधी जी हो, चाहे पंडित जवाहरलाल नेहरू हो, चाहे डॉक्टर राजेंद्र प्रसाद हो, चाहे मौलाना आजाद साहब हो, उनकी चिंता थी कि देश इतना बड़ा है और इस देश में हम अपनी बुनियादी सेवाएं कैसे पहुंचाएं, इसकी वो चिंता किया करते थे। और उस चिंता को पूरा करने के लिए, उस चिंता से मुक्ति पाने के लिए, इस देश के आखिरी पंक्ति में खड़े हुए उस नागरिक के लिए इस देश के कोने कोने में रह रहे गरीब मजदूर और व्यापारियों के लिए वो सुविधा अगर निर्माण करनी है तो हमें क्या करना चाहिए? तो उन्होंने स्थानिक स्वराज संस्था का निर्माण किया। उस स्थानिक स्वराज संस्था के माध्यम से चाहे नगर पालिका हो, चाहे ग्राम पंचायत हो, चाहे नगर पंचायत हो, चाहे महानगर पालिका हो, इसके माध्यम से इस देश का उद्धार करने का काम, इस देश में गली गली में काम पहुंचाने का काम, रास्ते बनाने का काम, चाहे सरकारी स्कूल बनाने का काम, चाहे छोटे छोटे अस्पताल बनाने का काम अगर किसी ने किया है तो कांग्रेस की सरकारों ने किया है। यह आपको समझने की आवश्यकता है। देश के आजादी के बाद इतने सालों इस देश में अगर सड़कों का निर्माण, नहरों का निर्माण किया है तो कांग्रेस की सरकारों ने किया है। चाहे इस राज्य के अंदर में 200 से ऊपर डैम है और 450 से 500 के आसपास छोटे छोटे नहरें हैं, उन सभी को निर्माण करने का काम अगर किया है तो कांग्रेस की सरकारों ने किया।